So hello guys, good morning. આજે તારીખ સાત છે અને રાત્રે ખૂબ જ વરસાદ પડી ગયો. આ ગેલેરીમાં જો આખી રાત વરસાદ પડ્યો છે. અહીંયાથી લઈને લગભગ એક વાગ્યાની આસપાસ હું કાર્યક્રમમાંથી આવ્યો ત્યારે કશું નહોતું, અને પછીથી મોડી રાતે વરસાદ સ્ટાર્ટ થયો.
જો પપ્પા, તો અહીંયા જો
અમારા પાછળ તો પાણી ભરાઈ ગયું. જો
સાયકલ છે ને, એનું ટાયર અડધા ટાયર સુધી પહોંચી ગયું.
એટલે વેગેનર ગાડી છે, કંઈક છે, ડૂબી ગઈ.
મિત્રો,
હા મિત્રો,
તમને ખબર પપ્પા, પેલી સાયકલ છે ને, પેલી સાયકલ હતી ને હમણાં ગઈ.
પૂરું પાણી.
જો એ દાદા સાયકલ લઈ જાય છે ને, તો છે ને એમનું છે ને અડધું ટાયર ડૂબી ગયું.
પગ રિક્ષાવાળા દાદા. હમ હા તો મિત્રો, અત્યારે ચાલુ વરસાદમાં પણ આપણો કાર્યક્રમ છે, તો અત્યારે નીકળી ગયા છે. જો તમને બતાવું, આ જો વરસાદ ચાલુ જ છે, પણ કાર્યક્રમ વાળા કે છે આવી જાઓ એટલે આપણે જવું પડે. તો આ સેટઅપ આપણો લાગી ગયો હોલની અંદર, પૂજા ચાલુ છે. ધીરે ધીરે પબ્લિક આવશે બધા.
આદ્ય શક્તિ અંબે માત કી જય.
મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય ગજબદન ષડાનન માતા,
જય ગજવદન ષડાનન માતા,
જગત જનની દામિની દુતિયા.
સુમુહૂર્તે સુપ્રતિષ્ઠિતમસ્તુ નવદુર્ગા માત કી જય.
મહાદેવ
કી જય.
ત્યાં મૂકી દો બટુકો અને પાછા ત્યાં પોતાના સ્થાન ઉપર જતા રહો.
હા તો મિત્રો, અત્યારે હું ઘર આવી ગયો છું. લગભગ આઠ સાડા આઠે ઘરે આવી ગયા અને આને મહેંદી હાથમાં લીધી છે, એટલે જમવાનું બનાવ્યું નહોતું, એટલે આપણે ભજીયા બનાવી દીધા છે. બતાવો, ડુંગળી અને બટાકાના ભજીયા કરી દીધા છે અને પાવના અત્યારે બનાવું છું. તો આ વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.